બનાસકાંઠાના લાખણીમાં હિંગળાજ માતાજીના મંદિરે ખેડૂત આગેવાનોએ બેઠક કરી અપક્ષ લોકસભા ચૂંટણી લડવા માટેની તૈયારી દર્શાવી. લોકસભાની ચૂંટણી લડવાના નિર્ણયને લઈને ખેડૂત આગેવાનોએ આ બેઠક કરી, જેમાં લોકસભાની ચૂંટણીના ઉમેદવાર માટે પાંચ નામો નક્કી કરીને તેમાંથી ફાઇનલ નામ નક્કી કરવા ખેડૂત સંગઠનોને મોકલવામાં આવ્યા છે. આ વખતની લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠાના ખેડૂતોએ ખેડૂત આગેવાનને આગળ કરી ચૂંટણી લડવાનો નિર્ધાર કર્યો છે. જોકે હવે જોવાનું એ રહ્યું કે લોકસભાની ચૂંટણી લડનારા ખેડૂત આગેવાનોના સમર્થનમાં જિલ્લાના કેટલા ખેડૂતો તે એક થઈ તેમને સમર્થન કરે છે.
આજે બનાસકાંઠાના મધ્યસ્થે લાખણી હિંગળાજ માતાજીના મંદિરે ખેડૂત આગેવાનો, પશુપાલકો સાથે ચર્ચા કરી સફળ મિટિંગ રહી. બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી ખેડૂતો ફાઇનલ લડવાના છે અને મજબૂતાઈથી લડવાના છે, જીતવાની ખાતર લડવાના છે અને સો ટકા આનું પરિણામ લેવા માટે લડવાના છે. અત્યારે અમે ચારથી પાંચ જેટલા નામ અહીંયાથી રાષ્ટ્રીય નેતૃત્વને મોકલ્યા છે. જે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ ખેડૂત સંગઠનોનું છે એ ચર્ચા વિચારણા કરી અને ટૂંક સમયની અંદર આની જાહેરાત કરશે અને રાષ્ટ્રીય નેતૃત્વ જે નામ જાહેર કરશે એ અમે બધા સાથે મળી અને મજબૂતાઈથી બનાસકાંઠાની લોકસભા લડશું અને જીતશું.
કેટલા દિવસની અંદર ઉમેદવાર તમે જાહેર કરશો તમારો?
ગણતરીના બે પાંચ દિવસોની અંદર અમારું નામ જાહેર થઈ જશે.
તો તમે અપક્ષમાંથી લડશો કે કોઈ તમારો પક્ષ નક્કી છે કે એને સમર્થન આપવાનું?
ના, બિન રાજકીય, બિલકુલ કોઈ પાર્ટી સાથે અમારું કોઈ બંધન નથી, કોઈ નક્કી નથી અને અમે બિન રાજકીય લડવાના છે. ખેડૂત સંગઠનો છે અને અમારે રાજકીય સાથે કોઈ લેવા દેવા નથી.